Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના બાર. ગુડ મોર્નિંગ તો હજુ એટલે બાર વાગવામાં હજુ છ સાત મિનિટની વાર છે અને હું ને નિકેશ અને નિશુ જઈ રહ્યા છે મમ્મીના ઘરે. એટલે અમે ત્રણેય નહીં જઈએ, કેમ કે રિટર્ન જ થવાના છે, because mummy આજે ઢોસા બનાવ્યા સવારે. હા બેટા, તો પપ્પાનો સવારે ફોન આવ્યો કે આજે તમે લોકો લઈ જજો. મેં કીધું ઓકે. સો નિકેશ અમને અહીંયાથી ઢોસા અપાઈને પછી જશે યસ, તો આજે એમને બહુ લેટ થઈ ગયું એટલે રગવા રગવા કરતા હતા.
ઓફિસે.
અને કાલનો વ્લોગ મતલબ બધાએ આજે જોઈ લીધો હશે અને બહુ જ એન્જોય કર્યો હશે. એ તો મને કોમેન્ટ્સમાં અને લાઈક વ્યૂઝ પરથી જ ખબર પડી ગઈ. તો ફટાફટ હું પહેલાં ઢોસા લઈ આવું.
જાઓ લઈ આવો.
અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના પોણા સોરી પોણા છ અને જસ્ટ વ્લોગ કન્ટિન્યુ થયો because આજે મેં બનાવી છે મસ્ત મજાની બે રેસીપી શિયાળા માટે. મતલબ ઘણો ટાઈમ થઈ ગયો હતો તો રેસીપીમાં નહોતી આવી રહી, તો ફાઇનલી હું શું કહેવાય આમ ધમાકેદારવાળી એન્ટ્રી કરી દીધી છે. શું કહેશો ભાઈબંધ? અને એ બી ભાઈબંધની ઉપર જ.
મને તો મજા આવી.
ભાઈબંધે સવાર બરાબરની ધમકાઈને ખખડાઈ છે મને કે તું સ્ટાર્ટ કર, શું કરે છે, ધ્યાન નથી આપતી, આમ તેમ. તો મેં કીધું કંઈ નહીં, આપણે આ નિકેશને કેમ રેસીપી માટે મને વધારે ફોર્સ કરે ખબર હે? કેમ કે એમને ચટાકેદાર બધું ખાવા મળે ને એટલે. જો કે આજે મેં બે વસ્તુ બનાવી છે અને કાલે હું બીજી બે ત્રણ વસ્તુ બનાવવાની છે, એટલે હમણાં તો તમને બહુ જ મજા આવશે. અને રેસીપીમાં આજે અમે બહુ જ હેરાન હેરાન થઈ ગયા. શું કહેવું મમ્મી?
હા, બહુ હેરાન થઈ ગયા. બનાવવાનું હતું શું બની ગયું શું?
યસ, તો આજે એવું જ કંઈક હતું કે બીજું કંઈક બનાવવાનું હતું ને પછી અમે બીજું કંઈક બનાવી દીધું, એવું થઈ ગયું. બટ બહુ મસ્ત બન્યું છે અને તમને લોકોને પણ બહુ મસ્ત લાગશે. તમારા ઘરમાં પણ બધા જ ખાશે. અને અત્યારે હું નિશુને લઈને જઉં છું નીચે, કેમ કે એને છે ને નીચે જવું છે. અને બીજી એક વસ્તુ કે હમણાં જે થોડા દિવસ અમારી સાથે રહ્યો છે ને, તો એ જલ્દી કોઈની જોડે સેટ નથી થઈ રહ્યો. એટલે થોડી વાર રહી હું નીચે લઈને જઉં છું ને હજુ મારે એક બે ક્લિપ શું કહેવાય શૂટ કરવી છે. તો મમ્મી અત્યારે આમાં કેવું છે ખબર છે, અત્યારે આજે જમવાનું જે બની રહ્યું છે ને એ અલગ અલગ બને છે because of Nikesh.
Y?
કેમ કે નિકેશના છે ને મારા હાથનું શાક નથી ભાવતું.
એ તો એવું નથી બકા, તારી રીત થોડીક અલગ છે ને મમ્મીના હાથનું મને પહેલેથી ભાવે છે એટલે.
હા, એટલે સમજી ગયા તમે લોકો. હવે કાલથી છે ને હું રસોઈ નહીં બનાવવાની, બરાબર ને?
હું પાણી જરાય નાખું નહીં.
હા, જોયું?
મમ્મી પાણી ઉપર નાખે અને હું પાણી થોડું અંદર નાખું. એટલે પણ મમ્મી બધા શાકમાં એવું ના હોય, અમુક અમુક
એટલે જે શાકનો જે સ્વાદ હોય ને,
કોબી, ફુલાવર એ બધા શાકમાં પાણી નહીં નાખવાનું, એમની એમ જ થવા દેવાનું,
તો એમાં તો ઉપર ઉપર તો થોડું નાખવું પડે, પણ અંદર હું થોડું નાખું એટલે થોડું ઘણું ચેન્જ થઈ જાય.
એટલે ફીકું થઈ જાય શાક જ.
શાક ફીકું થઈ જાય. હા, સાહેબ પકડે સમજી ગયા.
સો કઈ નહીં, અત્યારે હું જઉં છું નિશિવને લઈને નીચે અને સાયકલ.
હું પણ આવી જ રહ્યો છું નીચે.
તમે શું કરવા આવો છો? તમારે થોડી વાર આરામ કરો તો આરામ કરો, તો પછી તમે નિશિવને લઈને જાઓ તો હું અહીંયા એડિટિંગ કરું.
જતો. હા, ઓકે, તો હું હું હાલા કરજો.
હા, નહીં તો પછી બે જણના
આમાં એમ નહીં, તું મને એમ કે આમાં શું સજાવ્યું છે એ પ્રમાણે હું
રીંગણ અને બટેકું.
એક રીંગણ એક બટેકું નાનું.
યસ, અને એક નાનું ટામેટું.
હું નવા શૂઝ લાવ્યો.
નિકેશ નવા શૂઝ લાયા અને નિકેશ નવી વસ્તુ લાવે ને એટલે એ ઠઠાઈને જ આવે. સેફટી શૂઝ લાયા છે.
ના, એકચ્યુઅલી હું હું એકચ્યુઅલી
નિશી નિશી બિચારો તૈયાર થઈને બેઠો, મમ્મી મને ક્યારે નીચે
હું એકચ્યુઅલી આ એટલે લા- આ પહેરીને આવ્યો કારણ કે હું આ પહેરીને હું કહીને આવ્યો, મેં કીધું ભાઈ મને ગાડી ચલાવતા ચલાવતા ફાવશે તો જ હું રાખીને તો કાલે ઓફિસે આવતા રિટર્ન આપી દઈશ.
ચલાવતા ફાવશે તો જ.
તો મને ઓકે.
ઓકે, સો જઈશું નિશિવ, જવું છે? મારા દીકો ક્યારનો વેઇટ કરે, તમને ખબર પડે જ. સો ચલો હું નિશિવ જઈએ છે નીચે. ઓકે, ગયા અને વર્ષો પછી હું પહેલી વખત આજે સાયકલ ચલાવું.
ટાટા.
આમે ના આવીશ તો ઉડાડી દઈશ હું તને.
<laughs>
કઈ કરી ના.
આવડી ગઈ ભાઈ, આવડી ગઈ. લાય ભાઈ, મને યાર સાયકલ હાલ હું એ ચલાવું.
નો હાથી, બ્રેક વગરનો હાથી છે.
અલે હા, લે આપણ
બ્રેક વગરનો હાથી.
નથી બ્રેક આમાં.
આગળની હશે પણ નહીં, બ્રેક લગાવવાની જરૂર નહીં પડે. તે વચ્ચે ના આવે.
અરે મેં કીધું આ છોકરાઓ આ નિશિવને લઈ નીચે આવી ગયું તો વર્ષો.
નવા વર્ષ હેપી ન્યુ યર.
હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ.
ઓમ જ ખુશ રહો.
Thank you. વર્ષો થઈ ગયા તો મેં કીધું યાર ચલાવીએ, આવડે છે કે નહીં આવડતું?
હા હા, કેવી છે?
મસ્ત છે. હાથી જેવી હે હાથી.
હાથી છે, હાથી છે, જેવી નહીં, હાથી જ છે.
માર પેલી માર પેલા દાંડિયા વાળી સાયકલ લાવી દેવી. આગળ ખુશીને બેહાડીશ, આગળ ખુશીને બેહાડીશ ને પાછળ નીચું ને.
એમ નહીં.
એ પેલું પડી ના જાય.
ખબર ઓમ એવું હોય તો બે આમ જોડે ચલાવે.
હા,
હા, એ થોડું સારું લાગે.
એ નિશિવ તમે ઊભા રહેજો હો એક જણ.
આજે અત્યારે રેસ લગાવીએ આપણે.
હા, રેસ લગાવો. નિશી.
એ જીતી ગયા.
એ નિકેશભાઈ જીતી ગયા. માર જોડે લગાવ નિકેશભાઈ.
હે, આવી જા ચાલ.
મારી ઘંટડી તો જો ખાલી.
એ હા, હાલે નક્કી નહીં.
અત્યારે વાગવામાં થયા છે સાડા આઠ અને મને બગાસ આવે છે.
જે હશે ફોન કરો.
વિચારો, દેખાય છે? સાડા આઠમાં મને બગાસ આવે છે. હું તમને લોકોને કહું, આજ અમે લોકો કેટલા વાગે છે? અમે સાડા છ એ તમે લોકો જમવા બેસી ગયા હતા. શું કહેવું નિકેશ?
હે,
સાડા છ માં તો કોઈ જમવા બેસી ગયા હતા.
આજે એકચ્યુઅલી ટાઈમની ખબર જ નહીં પડી, કેમ કે અંધારું અંધારું એવું થઈ ગયું ને, સાત વાગ્યાનું અંધારું સાડા સાતે થયા, સાડા છ થઈ ગયું.
ટાઈમની હા, યસ. અને હું આજે છે ને કિચનની અંદર ગઈ હતી, હું ને મમ્મી બંને. જો કે નિશુ સૂઈ ગયો ને એટલે પછી હું મમ્મી બંને રેસીપી માટે મમ્મી મને હેલ્પ કરાવતા હતા, તો ખબર જ ના પડી કે ક્યારે પાંચ વાગી ગયા. અને ખબર નહીં આજનો ટાઈમ એટલો હાર્ડ એન્ડ ફાસ્ટ જતો રહ્યો ને, તો સાડા છ જમવા બેઠા ને ત્યારે ટાઈમ જો કીધું ભગવાન, મમ્મી કે સાડા છ જ થાય છે. મેં કીધું હા યાર, સાડા છ જ થાય, પણ ખબર જ ના પડી કે સાડા છ થાય છે. અમે સાડા છમાં જમી લીધું ને અત્યારે મને લાગી ગઈ છે ભૂખ.
ભૂખ.
યસ, અત્યારે ખાલી સાડા આઠ થયા છે, બે કલાક થઈ ગયા જમે એના બી.
કેટલા વાગે? ઓહો, બે કલાક થઈ ગયા.
સાડા છ જમવા બેઠા તો સાડા આઠ થઈ ગયા, વિચારો. અને ગાઈઝ, જે પણ લોકોએ મારી રેસીપી ના જોઈ હોય એ જઈને ખુશીસ કિચનમાં જઈને જોઈ આવજો.
ખબર જ નથી.
બહુ ટાઈમ પછી, બહુ બધાની રિક્વેસ્ટ પછી અને ફાઇનલી મેં ટાઈમ કાઢી લીધો રેસીપી માટે.
પણ અપલોડ કર્યા વગર જોઈ લેવાની.
કરી દીધી હીરો.
મેં તો જોઈ લીધી, પણ જે રેસીપી તે બની ને જોઈ લીધી એમ.
શું જોઈ લીધી? ખાઈ લીધી એમ કહો, ખાઈ લીધી.
ખાઈ લીધી.
ઓકે, સો મેં બનાવ્યા છે ખજૂરના લાડુ, ખજૂર બોલ્સ બનાવ્યા છે, જે નિકેશને બહુ એટલે બહુ એટલે બહુ જ ભાયા. અને મેં તો હજુ ટેસ્ટ જ નહીં કર્યા.
એમ પાંચ તો તો હું ઉલાડી જ ગયો આવતા વેત જ.
પાંચ ખાઈ ગયા?
હા, એક તે મને આપ્યું, એના પછી હું બીજા ચાર ખાઈ ગયો.
શું વાત કરો છો? હા, મન મારા માટે લેતા તો આવો, ટેસ્ટ તો કરાવો મને. આમ આપણે જાતે ખાઈએ ને કોઈ ખવડાવે એમાં ઘણો ફેર ના પડી જાય? આ અરે હોશિયારી. સો ચેનલમાં રેસીપી આવી ગઈ છે બહુ ટાઈમ પછી.
ચલ, તારામાં તાકાત હોય ને તો ચેલેન્જ પૂરો કરીને બતાય, બધા બોલ્સ ખાઈને બતાય.
ના બકા, સોરી. એક તો નહીં, હવે કામ કરો ને તમારું.
મને ચેલેન્જ આપ, હું કરીને બતાવું.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. ચોકલેટ છે, ચોકલેટ.
મસ્ત બને.
નિશુને એવું કીધું કે આ ચોકલેટ બનાવી છે મમ્માએ તારા માટે.
અને ભાઈ બી ખરે.
થોડીક જ ખાધી, પછી પેલું કઈ
આ નહીં ખાતો, પેલું ખજૂર પાક ખાય છે.
ખજૂર પાક બી નહીં ખાતો, મેં એને આપ્યો તો હમણાં.
તેને ખબર પડી ગઈ હશે એટલે. સો મેં બે રેસીપી બનાવી છે, ખજૂર પાકની અને ખજૂર બોલ્સની. અને આવતીકાલે પણ બે ત્રણ રેસીપી શૂટ કરવાનો વિચાર છે, બટ જોઈએ છે કેટલી થાય છે અને કેટલીની. જે પણ લોકો નવા છે તો ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ અને ખુશીસ કિચન તમે સર્ચ કરશો ને તો મારી રેસીપીની ચેનલ આવી જશે, તો ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરજો. તો હું પહેલાં ખજૂર બોલ્સ ખાઈ લઉં.
સો અહીંયા અમને મોટા માણસ મળી ગયા છે. હેડતા હેડતા હેન્ડ્સ ફ્રી, હેન્ડ્સ ફ્રી લગા કે આતે હે, ફોન ચાલુ હેગા.
ગાઈઝ, અમે ઘરેથી નીકળી ગયા, પણ અમે એરપોર્ટ લગાયા હે, એરપોર્ટ, સ્ટાઇલિશ એરપોર્ટ, વાયર વાલા એરપોર્ટ.
એરપોર્ટ નહીં હે રે, વાયર વાલા. હેલો, Good morning.
હું કહો? મજા મજા, ગુડ મોર્નિંગ.
બોલો,
બસ શાંતિ.
કેવી રહી દિવાળી?
દિવાળી દિવાળી જેવી આ એવી ગઈ.
આઈ એવી ગઈ.
હવે આવતી દિવાળીની રાહ જોવાની.
શું કેવું?
બોનસ બોનસ મળે કે
અમાર તો હેનું બોનસ હોય.
હા, અમારે તો હેનું બોનસ, અમારે તો અમારે તો એટલે અમારે તો ચૂકવવાનું હોય છે,
અમારે હોય એનું બોનસ, અમને કોઈ બોનસ નહીં આલતું. યુટ્યુબ એવું નહીં કહેતું કે પાંચ રૂપિયા તમને વધારે આલીશ.
અમારે તો બોનસ આલવાનું હોય છે.
તમારે એ તો આલવાનું હોય, એમને ક્યાંથી બોનસ?
હા,
કોઈને બોનસ તો કોઈ નહીં આવતું. આવે કોઈને?
આપડે બધા જાતે બોનસ ખેંચવું પડે છે.
ખેંચવું પડે છે, સાચી વાત છે.
ખેંચવું પડે છે.
આવતું નહીં કે છે.
આવતું નહીં. નોકરીઓ વાળાને શાંતિ નહીં.
હા, એમને બે બે પગાર આવે, કોકને દોઢ પગાર આવે, કોકને એક પગાર આવે, કોકને બાપડામને અડધું હાલે ના હાલે, એવું બધું.
હા હા, એ ખરું.
દિવાળી છે.
અમને તો જ્યાં જઈએ કંપનીઓ વાળા પેલા સિક્યોરિટી વાળા સાહેબ બોણી કરાવતા જજો.
હા
તે બોન્ડ ગાડું
દરેક કંપની, દરેક
હા હા
એમ નહીં.
કંપની.
અરે તમારે તમારે તો સમજો કે કંપની છે ને એવું થાય.
તમે મારો
હા,
અમે રોજ ગેસ ભરાવા જઈએ, એક તો રોજ ગેસના બે થી ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા કાપી જ લેવાના રોજ.
ત્યાં પેટ્રોલ પંપ ઉપર.
અને દિવાળી આવે એટલે સાહેબ દિવાળી કરો.
હા,
અલ્યા દરરોજ તો તમે દિવાળી કરો છો અમારી.
રોજ તો કટ મારો છો કે એ પાંચ દની. હે,
એ મી સીતા આઈ છે ભાઈ, મી સીતા આઈ. દૂરી બનાય રખના આયા જો આયા.
હાય કહી દો, હાય,
હેલો,
હેલો, જય શ્રી કૃષ્ણ કહી દો. મિસ કરો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ગુંડી.
જો જય શ્રી કૃષ્ણ કર તું. જો કર્યું ભાઈ અમાર નિશી.
હેપી ન્યુ યર કર દો. હેપી ન્યુ
ના,
એ ભાઈ ડાઈ થઈ ગઈ લાગે છે ભાઈ,
હેપી ન્યુ યર કહી દે.
પહેલા જ આવી ગયો મમ્મી જોડે.
હેપી ન્યુ યર તો કહી દે. હેપી ન્યુ યર.
ડાઈ થઈ ગઈ લાગે છે ભાઈ.
બહુ ડાઈ થઈ જઈએ.
ના ભાઈ.
હે,
નિશુ તો શું ઊંઘી જ ગયો, એને ખબર જ છે કે અહીંયા ભરોસો કરવા જેવો નહીં.
વખાણેલી ખીચડી દાઢે ચડશે. હા, વખાણેલી ખીચડી દાઢે ચડશે.
તો જવું છે દીદી જોડે જવું છે?
હાય કર દો, હાય કર દો, હાય તો કહી દે.
હા હા,
એ
ચઢેલો દેડકો.
કોના જેવી છું ફૂલેલો દેડકો? કોના જેવી છું તું?
હાય કહી દે.
આ હાય,
હાય.
હાય,
તાર નામ શું છે?
તાર નામ, તાર નામ શું?
લે, તાર નામ શું છે?
તાર નામ શું?
મમ
બમ બમ.
નામ બમ.
તાર નામ શું છે?
બમ.
તાર નામ શું છે? તારું નામ શું છે?
ભી કેજે, ભાઈ કે તો ભાઈ બોલતો. અરે
પપ્પા કે
નિશુ,
પપ્પાને બૂમ પાડજે,
ધક્કો દઈ દીધી પપ્પા.
હેડો વાઘ જોવા જવું છે.
પપ્પાને બૂમ પાડજે, બૂમ પાડ
જોઈને આયા કે નહીં બેટા?
નિશા, શું જોયું આપણે?
પપ્પાને,
ભાવ
અને અહીંયા તે મમ્માએ કેવી ટી શર્ટ પહેરાઈ છે નિશુની, ફિશ વાળી. બતાવો ભાઈ, કા છે ફિશ?
પપ્પાને બૂમ પાડજે. ચલો બાબા જઈએ, બૂમ પાડ પપ્પાને, બૂમ પાડ.
રહ્યા છે મિસ્ટર સોડાવાલામાં સોડા પીવા માટે. ખુશી, કેવી લાગી સોડા?
બહુ જ મસ્ત. કેમ કે મને સ્ટ્રોંગ અને થોડી ખાટી, હું કેમ કે લીંબુ જલજીરા જ પીવું તો મને બહુ ભાઈ. આ લોકો બધા ગળ નિશુ, પપ્પા બોલે પછી.
તમને કેવી લાગી?
ના, એકચ્યુઅલી જગ્યા શોધી હતી હેતલબેને.
તમને તમને કેવી લાગી?
મેં નહીં શોધી, અમે પહેલો ટ્રાય માર્યો,
માર તો હજી બની રહી છે. મેં ટેસ્ટ કર્યો, સારી લાગી, સારી સારી છે.
પણ બીજી ટેસ્ટ કરી.
અમે પહેલો ટ્રાય જ માર્યો.
અમે ફર્સ્ટ ટ્રાય છે, આપડે બધા પહેલી વાર વાળા
એટલે
હા,
જોઈએ.
માનીને આયા હતા ને તે કે અહીંયા બહુ મસ્ત મળે, તમે એકવાર પીવા આયા ને તો બંધ હતું ભાઈ.
અચ્છા.
કઈ પેલે ચાલતા ચાલતા આયા કઈ દિવસે?
ના
અમે એક
અમે
ના, હવે એ તો બહુ ટાઈમ પહેલાની વાત છે.
નીચે બાય બાય, ચલો બાય, મિલતે હૈ.
બાય બાય. બાય.
જય શ્રી કૃષ્ણ કર દો નિશુ, નિશુ જય શ્રી કૃષ્ણ કર દો.
અભી તો હાલા યાદ આવી હે.
હા, ચલો મળીએ.
અબ સોને.
સો અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે અને આજે હું એટલી બધી થાકી ગઈ હતી ને કે વાત જ જવા દો. પણ એવું થયું કે માઇન્ડ ફ્રેશ કરી લઈએ, થોડું આંટો મારવા નીકળ્યા. આંટો મારતા મારતા પહોંચી ગયા હેતલબેનના ત્યાં અને જે કામ માટે પહોંચી હતી ને એ કામ જ રહી ગયું, કેમ કે પ્રેસમાં એમના ત્યાં મેં કપડાં એક જગ્યાએ આપેલા હતા. વિચાર્યું હતું કે હું લઈ લઈશ, મારા એક ધક્કે બે કામ થઈ જશે, પણ ભૂલક્કડ થઈ ગઈ છું ને તો હું ભૂલી જ ગઈ કે યાર શીટ, જેના માટે ગઈ હતી એ કામ જ ભૂલી ગઈ. બટ કંઈ નહીં, હવે કાલ વાલ મંગાવી લઈશું. તો બસ ગાઈઝ, આજનો દિવસ આવી રીતે અમે લોકોએ કાઢ્યો છે અને આજે જે રેસીપી આવી તમને લોકોને કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો. ના જોયું હોય તો અત્યારે જ જઈને જોઈ આવજો. મળીએ મસ્ત મજાના નવા કોઈ વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.